પરીક્ષાનો ડર,દબાણ કે તણાવ રાખવાને બદલે મહેનત કરવાથી ધાર્યું લક્ષ્ય સાધી શકાય. અદાણી મેડિકલ કોલેજના આસિસ્ટન્ટ ડીનનો અજીત ખિલનાનીને પરીક્ષાર્થીઓને પ્રફુલ્લિત ચિત્તે પરીક્ષા આપવા આપ્યું માર્ગદર્શન. પરીક્ષાની મોસમ આવી રહી છે. દરેક વિદ્યાર્થીઓએ તૈયારી તો કરી જ હોય છે, છતાં ક્યાંક છૂપો ડર, તણાવ કે દબાણ રહેતું હોય છે. ત્યારે આવા દબાણથી દૂર રહી પરીક્ષામાં શ્રેષ્ઠ કેમ આપવું એ અંગે અદાણી મેડિકલ કોલેજના આસિસ્ટન્ટ ડીન દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું છે. ગેમ્સના આસિસ્ટન્ટ ડીન ડોક્ટર અજીત ખિલનાનીએ કહ્યું કે પ્રફુલ્લિત રહીને અભ્યાસમાં ચિત્ત લગાવી વાંચવું અને અભ્યાસક્રમનું પુનરાવર્તન કરવું જોઈએ અને પરિણામ કેવું આવશે તેની લગીરે ચિંતા કર્યા વગર મહેનત કરવામાં આવે તો ચોક્કસ ધાર્યું લક્ષ્ય સાધી શકાય છે. તેમના જણાવ્યા અનુસાર આખા વર્ષ શાળામાં અભ્યાસ કર્યો હોય, નિયમિત વાંચન હોય અને હોમવર્ક પણ કર્યું હોય, ત્યારે મિત્રો સાથે અભ્યાસનું અને જે વાંચેલું હોય તેની ચર્ચા કર્યા પછી ચિંતા કરવાનું કોઈ કારણ રહેતું નથી. નિશ્ચિત બનીને બાકીના સમયમાં નોટ્સનું પુનરાવર્તન કરતા રહેવું જોઈએ. જો બરાબર તૈયારી કરી હોય તો પરીક્ષાથી ડરવું નહીં.